હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારમાં આપણે નીકળી ગયા છીએ બહાર જવા માટે. બહાર એટલે કે આપણે જઈએ છીએ ડુંગર ઉપર શેર કરવા. સવારમાં તારે એડવેન્ચર કરવું પડે.
કરાયું ધરારથી મને.
અત્યારમાં ઉઠાડીને. સવારના 7:30, 7:15, 7:30 વાગ્યા છે ને ભાઈ, સવારમાં છે ને ઉઠ્યા હોય એટલે આપણો ફેસ છે ને આમ સોજેલો લાગે ને, અવાજ એવો લાગે. જો આ વાડીએ જવા માટેની સવારી. આ પણ આખું ફેમિલી જો. અને આમે બે ગયો, જવા નથી દેતા, બધા ગોઠવાઈ ગયા. પ્લીઝ હમકો જાને દીજીએ. તો ભાઈ, સવાર સવારમાં છે ને ગામડાનું વાતાવરણ કંઈક અલગ જ હોય. અત્યારમાં બધા વાડીએ જવા વાળા હોય, ઢોર નીકળતા હોય. મારા તો ઈસાબેન પૈસા લેવા ગયા છે, પૈસા ભૂલાઈ ગયા અને રસ્તામાં બહુ બધા કૂતરા મળે છે, તો બિસ્કિટ ખવડાવવા માટે મારી પાસે કાંઈ હતું નહીં. પછી ઘરથી થોડાક જ દૂર આવ્યા છે, તો ત્વિષા કે હું લેતી આવું. એ પૈસા લેવા માટે ગઈ છે ઘરે અને પછી બધાને બિસ્કિટ ખવડાવશું આપણે. સામે દુકાન છે, ત્યાંથી બિસ્કિટ લઈને ખવડાવી દઈ. જો તો ઉતાવળા બહુ છે.
ઓલી બાજુ, ઓલી બાજુ.
જુદા જુદા નખાય એટલે બાંધે નહીં. લઈ તો હે. હા, ત્વિષા.
હા, હા, આવશે. એમ તો પતી ગયા ને જો.
હજી બે પેકેટ લેવા જો છે. આગળ આપણે આગળ કૂતરા મળશે એટલે. હજી કેમ દુકાનો બંધ છે? વર્ષો જૂના છે દરવાજા ને એવું બધું છે ને, જો એમને જ છે. અહીંયા સાંકળ મારતા, એક સાંકળ ઉપર હોય, તાળું હોય. આ દરવાજા બધા એમ છે.
આપણે હતા.
હા, જો આ બાજુ એવા જ દરવાજા. આ તો મકાન જ યુઝ નહીં થતા હોય ને, વર્ષોથી એમને એમ પડ્યા હોય એટલે રિપેરિંગ ન થતું હોય. એ બીજે આવીને ખાઈ જાય.
સુમસામ સડકે. ખૂબસૂરત નજારાની વચ્ચે. આજ તો રસ્તામાં ખાલી બિસ્કિટ ખવડાવવાનું જ કામ કર્યું. એટલું શાંત માહોલ છે, મસ્ત મજાનું વાતાવરણ છે. કીડીયું ખિસકોલા નહીં ખાય. કેટલું શાંત વાતાવરણ છે, ગજબ શાંતિ છે અત્યારમાં. હા, તો ગાઈઝ, એટલા મસ્ત અત્યારે નેચરમાં અમે આવી ગયા છીએ. અહીંયા છે ને પક્ષીઓના અને ખિસકોલીઓના અને એવા બધા એકદમ શાંતિથી અમે ચાલી છીએ, તો એ બધા દૂર દૂર છે ને તો એટલા આમ અવાજ સાંભળવા મળે છે, બહુ મજા આવે છે. અમે તો નેચરની મજા લઈ છીએ થોડુંક. હજી આગળ આપણે જાશું એડવેન્ચર કરતા કરતા. થોડીક વાર રિલેક્સ થઈને બેસું, મસ્ત અવાજ સાંભળશું પક્ષીઓના અને પછી ઘરે જશું. ઘરે પછી નાસ્તાનો ટાઈમ થઈ ગયો જ છે ઓલરેડી, પણ અહીંયા આવ્યા હોય એટલે આમ થોડીક વાર નેચરમાં બેસી તો મજા આવે. આપણું ડેસ્ટિનેશન આવી ગયું છે, તો અહીં ઉપર જઈને બેસીને પવન સરસ આવે એટલે. તો ગાઈઝ, અમારે છે ને આ ડુંગરાળ એની અંદર ઘેટા બકરાવાળા 4 મહિના માટે અહીંયા શિફ્ટ થાય. અત્યારમાં અવાજ આવે જ છે, ઓલી બાજુ ચરવા વહી ગયા હોય, જ્યાં બાજુ ચરિયાણ જાજુ છે એટલે રહેવાના હોય ને જો અહીંયા તંબુ નહીં ખાવ, પાણીથી થોડાક નજીક નાખે. અત્યારે જેમ જગ્યાએ બેઠા છે ને ત્યાં પાણીનો ટાંકો છે, તો પાણીની વ્યવસ્થા અહીંથી પીવાની ને બધી થઈ જાય એવું છે, કપડાં ધોવાની.
એટલે એ લોકો એટલે અહીંયાથી ચાલી અને અહીંયા પાણી ભરવા માટે આવે. નેચરની અંદર રહેવું તો બહુ સરસ છે, પણ અહીંયાનું જીવન એ બહુ કઠિન છે. એવું જેવું પાણીની કાંઈ સુવિધા ના હોય, લાઇટની કાંઈ ના હોય, ઠંડી લાગે, બધું થાય. નેચરમાં મજા આવે, પણ કેટલા ગેરફાયદા હોય. બાળકોને એની ઘરે મૂકીને આવે, થોડાક મોટા થઈ ગયા હોય તો હોસ્ટેલમાં રાખ્યા હોય અથવા જે એલ્ડર હોય એની સાથે ગામડે રાખીને આવે. બાકી અહીંયા આ લોકો રહેવા આવે, 4-5 મહિના અહીંયા રહીએ, જ્યાં સુધી ચરિયાણ મળી જાય ત્યાં સુધી. અને એવી રીતે એની લાઈફસ્ટાઈલ હોય. વાતચીત આપણે 2-3 વખત કરેલી છે એટલે ખબર છે. સાવ નાના નાના સ્કૂલે ન જતા હોય, ભેગા હોય જોરીઓ નાની બેબી. તો સરસ મજાનું અત્યારે લોકેશન છે ને, ત્યાં બેઠા છીએ, ઠંડો મસ્ત પવન આવે છે. અહીંયા બેસવાની એટલી મજા આવે, એમ થાય કે અહીંયા કહું જમવાનું આપી જઈને આખો દિવસ નીકળી જાય, તડકો ન આવે ત્યાં સુધી. તો થોડીક વાર અમે અહીંયા આરામથી બેસશું, એન્જોય કરશું નેચરને અને પછી જાશું ઘર.
કૂતરા ખાલી જ આપણે.
આપણે કહે બિસ્કીટ. દેશી સ્ટાઇલથી પાણી પીવાનું. તો જાય છે ઘર વાપસી અમે. ચકલીઓ કેટલી બધી પ્રકારની જોવા મળી અમને. દૂધીના વેલા બહાર આવી ગયા. જો આ પેલા જૂના મકાનમાં છે ને આ જ ડિઝાઇનની આ બારીઓ જોવા મળતી. અત્યારે તો એમને પડ્યું છે, તો કેવી બારી છે આવી મળતી જોવા. આ ગોખલા મૂકતા પેલા, દિવાળી ને એવું કંઈક હોય ને અત્યારે આમાં દીવા મૂકતા. આવી છે ને આપણી ઘરે ડિઝાઇન હતી, હજી છે ડેલી પાસે. જો જે બારી આવી ત્યારે અમુકમાં આવી ડિઝાઇન હોય. આ ડિઝાઇન કેટલી મસ્ત છે બારીની. જો ઉપર ઉપર છજુ તો કરે ને, પણ એમાંય ડિઝાઇનો કરે. અને ઓલા જે ઓલા લાકડાના બહાર નીકળ્યા હોય ને, આમાં તો ઘસાઈ ગઈ છે એ ડિઝાઇન, પણ એમાંય ડિઝાઇન કરે. બારીઓ સરસ છે જૂના પુરાણામાં. એમાં આ ઘાસ ઉગી ગયું તો આમ ગ્રીન કે વેલ ઉગાડી હોય એવું લાગે, સરસ. ફાઇનલી હવે આપણે પ્લેન રસ્તા ઉપર આવી ગયા છીએ પહાડમાંથી.
દરવાજો જ નાનકડો છે, ડિઝાઇન તો સરસ છે, પણ આ આગળ ઓલી નાની એવી બારી. અમારા ગામની અંદર છે ને જૂની પુરાણી ઐતિહાસિક વસ્તુ હજી જોવા મળે છે એટલી બધી. મકાનની બાંધણી જે હોય એ બધી જૂની હજી એમનેમ છે. રિનોવેશન આ બાજુનો પાર્ટ છે ને મેઇન માર્કેટમાં બહુ ઓછું થયું છે મકાનોનું ખાસ કરીને. તો એટલે મકાન જે બનાવતા હોય એ નવી જગ્યાએ શિફ્ટ થઈ ગયા હોય ત્યાં બનાવતા હોય, એટલે અહીંયા એમને પડ્યું રહીએ. પણ અહીંયા જે હજી જોવા મળે છે આવું બધું સરસ જૂનું જૂનું, ઘણા બધા લોકોને ગમે છે આપણે વિડીયોઝમાં કે તમારું ગામ જોવાની મજા આવે છે, સરસ છે. તો અમને જોવાની મજા આવે આવું જૂનું જૂનું. જો ઉપર તો જો, ઉપર જો, ઉપર આગળ બાલ્કની જ નહીં, સીધો દરવાજો. આમ આવી રીતે ઉપર છે ને એમાં છે બાલ્કની. બાલ્કની પેલા રવેશ કહેતા, રવેશ, હવે આપણે બાલ્કની કહીએ.
ત્યારે કેવી લાગતી હશે મસ્ત.
ઘરમાં છે ને સાવ શાંત સુમસામ માહોલ છે. હજી બાળકો ઉપર સૂતા છે, પરમ ને પર્વ અને ખુશી ને બધાય. અને અમે ઘરે આવ્યા ને તો સુમસામ, અહીંયા કોઈ છે નહીં, બધા બહાર નીકળી ગયા. અમે ડાયરેક્ટ આવીને જો અહીંયા ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. નાસ્તો કરશું બંને ફઈ ભતીજી. તો ચા બને છે, નાસ્તાનો સામાન અહીં લઈ લીધો છે, ગાંઠિયા અને રોટલી બનાવી હશે, રોટલી ખાશું. Good morning. નાસ્તો કરી લઈ અને મારા ફઈબા આવ્યા છે, તો ફઈબાને હમણાં મળી આવી. ફઈબા આવ્યા છે રાત્રે, તો હજી મળ્યા નથી. અને આપણે સવારમાં ઉઠીને સીધા નીકળી ગયા હતા બહાર. હવે નાસ્તો કરી લઈને પછી મળશું. મારા બેન તો ત્યાં નીકળી ગયા લાગે છે. ચાલો ફટાફટ નાસ્તો કરી લઈ. તો ગાઈઝ અમે કામ કરીને થઈ ગયા છીએ ફ્રી, અને મારા ફઈ આવ્યા છે ને તો ફઈને મળી આવી. હવે ટાઈમ મળ્યો, દિવિસા બેનને મળતા આવી. મારા દાદીમાં એ માથું ઓર્યું નથી ગાઈસ, એટલે એમ જો ખબર પડે ને સીધું માથે ઓઢવા માંડે. હવે હવે એને ખબર પડવા માંડી છે કે હા કેમેરો સામે આવ્યો એટલે માથે ઓઢી લેવાનું.
લટ્ટી વાળા.
આ છોકરી આખો દી ફોટા પાડ્યા જ રાખે કે આ બા. હે? કલાક કલાક નહીં, આમ તો હા કલાકથી વધારે થઈ ગયું હશે. બેઠા છીએ, ફઈ વાતો કરી છે. થોડીક વાર દિવિસા બેનને જગાડવાની કોશિશ કરી પણ એ પાછા ઉઈ ગયા છે.
જમીન હુઈ જાય, જમીન હુઈ જાય.
જમીન ઉઈ જાય છે પાછી. ખાધો પડી.
અને થોડું ઘણું છે ને આમ કપડાં ને એવું નવું નવું બધું હા, ગિફ્ટ હોય એ જોતા હતા.
જોયું.
બસ એવું બધું ચાલતું હતું. હવે પાછા બધા જાસુ પેલી ઘરે, આ ઘરેથી ઓલી ઘરે ને ઓલી ઘરે ઓલી ઘરે, બસ બસ બે ગમે એ જગ્યાએ બધા ભેગા થઈને બેસવાનું. અમારા જીસાબેનના જ દર્શન થયા નથી, મીઠી નહીં હોય અને કા ઉઠી ગઈ હોય આમ તો.
અને ઉઠી તો ગઈ હોય. હા.
એટલે હવે એને લઈ આવશું રમવા માટે.
હમ.
હાલો, હવે જાવું ને આપણે ઓલ ઘરે. હાલો હાલો, તૈયાર થઈ ગયા. દિવ્યા, તું આવી આવજે.